અમદાવાદમાં આઈપીએલ ફાઇનલ દરમિયાન એસપી રિંગ રોડ પરની જીનીવા લિબરલ શાળાને બોમ્બ ધમકીનો ઈમેલ મળ્યો. સ્કૂલે તાત્કાલિક પોલીસ અને ડીઈઓને જાણ કરી. પોલીસે બોમ્બ સ્ક્વોડ સાથે તપાસ કરી, પરંતુ કંઈ મળ્યું નથી. ડીઈઓ રોહિત ચૌધરીએ જણાવ્યું કે સ્કૂલમાં બિનઅધિકૃત વ્યક્તિઓને પ્રવેશ ન આપવા સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે પશ્ચિમ વિક્ષેપને કારણે ઉત્તર પૂર્વ ભારતમાં 70થી 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન અને 20થી 100 મીમી વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં 8થી 12 જૂન દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, જે બાદ ચોમાસું 14થી 16 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં પહોંચશે. 18 જૂનથી બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનવાથી 21થી 23 જૂન દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે. ગુજરાત સરકારે ઓપરેશન સિંદૂરના સન્માનમાં કચ્છમાં ભારત પાકિસ્તાન સરહદે સિંદૂર વન નામનું સ્મારક પાર્ક બનાવવાનો નિર્ણય લીધો છે, જે 1.5 વર્ષમાં તૈયાર થશે. આ પાર્કમાં 8 હેક્ટરમાં 10,000 છોડ પ્રતિ હેક્ટરની ઘનતાવાળું વન કવચ અને પહલગામ હુમલાના પીડિતોને સમર્પિત વિસ્તાર હશે. અમદાવાદમાં જગતપુર બ્રિજ પાસે 12,000 છોડ સાથેનું સિંદૂર વન ઓક્સિજન પાર્ક પણ બનશે, જેમાં 551 સિંદૂર વૃક્ષો હશે. પાટડી સરકારી હોસ્પિટલમાં શિક્ષક રાજેન્દ્ર જાદવનું હાર્ટ એટેકથી મૃત્યુ થતા તેમના પુત્રે ડોક્ટરને હાજર કરો ની માગણી સાથે હોબાળો મચાવ્યો અને પીઆઈબીસી છત્રોલિયા સાથે ગેરવર્તન કર્યું, જેના પગલે પોલીસે તેને લાફા માર્યા. પોલીસે દાવો કર્યો કે યુવક નશામાં હતો, જ્યારે સગાઓએ આરોપ લગાવ્યો કે પોલીસે પોતાની દાદાગીરી છુપાવવા નશાનો આરોપ મૂક્યો. ઘટનાનો વિડીયો વાયરલ થતા તપાસના આદેશ અપાયા. ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેમાં 3 જૂને 108 નવા કેસ નોંધાયા. એક્ટિવ કેસ 461 થયા, 20 હોસ્પિટલમાં અને 441 હોમ આઇસોલેશનમાં છે. અમદાવાદમાં એક દિવસમાં 60 કેસ નોંધાયા. કુલ 330 કેસમાંથી 241 એક્ટિવ છે, 88 ડિસ્ચાર્જ થયા. પશ્ચિમ અમદાવાદના બોપલ, થલતેજ, ગોતા, વસ્ત્રાપુર સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં 190થી વધુ કેસ નોંધાયા.